મિત્રો, શિયાળા ગામની આ વાત છે અને આ ગામમાં એક મોતીબાઈ રહે છે અને આ મોતીબાઈ માતા સિકોતરના ખૂબ મોટા ભુવાજી છે. અને આ મોતીબાઈને એક પત્ની છે અને સાત આઠ વર્ષનો એક દીકરો છે અને પોતે માતા સિકોતરના રાત દિવસ ધૂપ દીવા કરે અને માતાજીની ભક્તિ કરે છે. અને મા સિકોતર પણ એવા કામ કરે છે કે આજુબાજુના ગામડાઓમાંથી કોઈ પારણા લઈને આવે છે, કોઈ ચાંદીના સત્તર લઈને આવે છે. કારણ કે મિત્રો, મારી દરિયાની દેવી સિકોતરના એવા કામ બોલે છે. અને આમ કરતા કરતા ચોમાસાની ઋતુ ચાલે છે અને ચોમાસામાં હવે આ મોતીભાઈને કામ ધંધો બંધ છે અને ગામની ભાગોળે એક નાનકડું ખેતર છે, પણ ચોમાસાના કારણે તેમાં પણ કાંઈ પાક્યું નથી. અને આવા જ સમયમાં એમનો સાત આઠ વર્ષનો જે દીકરો છે તે બીમાર પડે છે અને તે એવો બીમાર પડે છે કે તેને હવે શહેરની હોસ્પિટલમાં લઈ જવો પડે એમ છે. તેથી મોતીભાઈ માતા સિકોતરના મંદિરે જઈ અને બે હાથ જોડી અને વિનંતી કરતા કહે છે કે માડી, મને ખબર છે કે મારા દીકરાને દુઃખનો કોઈ પાર નથી અને શરીર હોય તો દુઃખ તો આવવાનું જ છે, પણ માડી, મારા દીકરાને સવારે શહેરની મોટી હોસ્પિટલે લઈ જવાનો છે, પણ માડી, મારી જોડે એક એકેય આનો નથી, તો હું શું કરું? તો હે મા, તું તો બધાના કામ કરે છે, તો માડી, મારું પણ આટલું કામ કરજે કે સવારે ક્યાંક રૂપિયાની સગવડ થઈ જાય. અને આમ આટલું કહી અને મોતીભાઈ પોતાના ઘરે આવી અને સૂઈ જાય છે. ત્યારે
મારી સિકોતર આવે છે અને આવીને કહે છે કે હે મોતિયા, તારે ચિંતા કરવાની જરૂર નથી, હું સિકોતર તારી ભેળી છું અને હે મોતિયા, જા મારા મંદિરમાંથી એક સત્તર લઈ અને તું સોનીની દુકાને અડારું મૂકજે અને પછી જ્યારે પણ તારી જોડે નાણાં આવે ને ત્યારે એ પાછું લાવજે અને જા, હું તને સિકોતર રજા આપું છું કે તું મારી મિલકતને અડાણી મૂકી અને તારા દીકરાની દવા કરાવ. અને આમ પછી તો માતા સિકોતરના કહેવા પ્રમાણે મોતીભાઈએ વહેલી સવારે કોઈને ખબર ના પડે એવી રીતે એક નાનક સતર ચોરી લીધું અને પછી તેને સોનીની દુકાને અડારું મૂકી અને પોતાના દીકરાની દવા કરાવે છે. અને આમ દીકરો તો સાજો થઈ ગયો. અને પછી મોતીભાઈ આ સત્તર લાવવાનું તો દૂર, પરંતુ જ્યારે જ્યારે પણ ઘરમાં ભીડ પડે અને જ્યારે પણ પોતાને નાણાંની અછત થાય ને ત્યારે માતા સિકોતરના મંદિરમાંથી એક એક ઘરેણું ચૂરવા લાગ્યા. અને ત્યારે ગામના માણસો વિચાર કરે છે કે આવડી મોટી અડીખમ દેવ બેઠી છે, તો માડી તારા મંદિરનો ચોર કોણ છે? શું માડી તું હવે આંખે આધોરી થઈ ગઈ છો કે શું? કે પછી હવે આ મંદિરમાં સિકોતર તું બેઠી નથી?
અને આમ રોજ ગામ લોકો માતા સિકોતરને આવા મેણા મારવા લાગ્યા. ત્યારે ફરી માતા સિકોતર મોતિયાના સપને જઈને કહેવા લાગ્યા કે હે મોતિયા, મેં તને એક જ વાર મારા મંદિરમાંથી ચોરી કરવાનું કહ્યું હતું, પરંતુ તે એના પછી ઘણીવાર ચોરી કરી છે, તો પણ મેં તને જવા દીધો છે. પણ હવે પછી જેટલા પણ સત્તર અને પારણા
વેચ્યા છે ને એ બધા પાછા લાવી દે છે, અને જો હવે ભૂલથી પણ તે મારા મંદિરમાં ચોરી કરી છે ને તો હું તને જીવતો નહીં છોડું. અને આમ પછી તો આ મોતીભાઈ સુધરવાનું નામ લેતા નથી અને કોઈને ખબર ના પડે એવી રીતે ફરીથી તેઓ ચોરી કરે છે. ત્યારે ગામના મેણા માતા સિકોતરથી સહન થતા નથી અને એક સમય એવો આવે છે કે આ મોતીબાઈ